જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું રાધા કૃષ્ણના પ્રેમની અદ્ભુત કહાની. તો વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, પ્રેમનું સર્વોચ્ચ અને ઉત્કૃષ્ટ સ્વરૂપ એટલે જ રાધા કૃષ્ણ. રાધા વગર શ્યામ અધૂરા અને શ્યામ વગર રાધા. કહેવાય છે કે બંને આત્મા અને પરમાત્માના મિલન સમાન છે. રાધા અને કૃષ્ણનો પ્રેમ અને તેમના પ્રેમની આ કહાની એટલી જ અદ્ભુત છે. જ્યારે પણ આપણે પ્રેમનું ઉદાહરણ આપીએ છીએ ત્યારે આપણને સૌપ્રથમ રાધા અને કૃષ્ણના પ્રેમનું સ્મરણ થઈ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ બાળપણથી જ રાધાને ચાહતા હતા, તો શ્રી કૃષ્ણના દેવી ગુણો વિશે રાધા પણ અજાણ ન હતા. બંનેના વિવાહ ના થઈ શક્યા, તેમ છતાં રાધાએ આ જીવન મનમાં તેમના પ્રેમની યાદોને જીવંત રાખી. આજ તેમના સંબંધની સૌથી મોટી સુંદરતા હતી. શાસ્ત્રોમાં એવું કહેવામાં આવ્યું છે કે શ્રી કૃષ્ણને તેમના જીવનમાં માત્ર બે જ વસ્તુઓ સૌથી વધુ પ્રિય હતી અને તે બંને એકબીજા સાથે ઉડાનપૂર્વક સંબંધ ધરાવતી હતી. એક તો ભગવાન શ્રી કૃષ્ણની વાંસળી અને બીજી સ્વયં રાધા. એ વાંસળી જ હતી કે જેને લીધે રાધા શ્રી કૃષ્ણ તરફ વધુને વધુ ખેંચાણ અનુભવતા, જ્યારે શ્રી કૃષ્ણ રાધાના લીધે જ વાંસળી પોતાની પાસે રાખતા. ભલે શ્રી કૃષ્ણ અને રાધાનું મિલન ના થયું, પરંતુ વાંસળીએ તે બંનેને સદૈવને માટે એકબીજા સાથે જોડી રાખ્યા હતા. માધવના દરેક ચિત્રમાં તેમની સાથે વાંસળી જોવા મળશે. વાંસળી એ તો કૃષ્ણ રાધા પ્રત્યેના પ્રેમનું પ્રતીક છે. રાધા અને ભગવાન શ્રી કૃષ્ણ સાથે ઘણી બધી દંતકથાઓ જોડાયેલી છે, પણ આજે આપણે એક એવી કથા સાંભળીશું કે જે રાધાના મૃત્યુ અને શ્રી કૃષ્ણની વાંસળી સાથે જોડાયેલી છે. મિત્રો, કથાની શરૂઆત કરતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. મિત્રો, સમય આગળ વધ્યો. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકામાં વસ્યા. ભગવાન શ્રી કૃષ્ણએ સર્વપ્રથમ રૂકમણી સાથે લગ્ન કર્યા અને ત્યારબાદ રાજકીય સંબંધો જાળવવા માટે શ્રી કૃષ્ણએ અનેક વિવાહ કર્યા. સમય પસાર થતો ગયો, રાધા પણ વૃદ્ધ થયા, પરંતુ તેમનું મન તો હજી શ્રી કૃષ્ણ પ્રત્યે સમર્પિત હતું. એટલે જ્યારે જીવનના બધા જ કર્તવ્યોમાંથી મુક્તિ મળી ત્યારે રાધા છેલ્લી વાર તેમના પ્રિય ભગવાન શ્રી કૃષ્ણને મળવા દ્વારકા પહોંચ્યા. દ્વારકા જઈને રાધાને શ્રી કૃષ્ણના અનેક વિવાહની ખબર પડી, પણ તે બિલકુલ દુઃખી ના થયા. રાધાને જોઈ ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ ખુશ થયા. બંને એકબીજા સાથે ઈશારાઓથી વાતો કરતા રહ્યા. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણની આ નગરીમાં રાધાને કોઈ જાણતું ન હતું. આખરે રાધાની વિનંતી પર ભગવાન શ્રી કૃષ્ણએ રાધાને તેમના મહેલમાં દેવિકા તરીકે નિયુક્ત કર્યા. આખો દિવસ મહેલમાં રાધા બધા કામ કરતા અને જ્યારે તક મળે ત્યારે તે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરતા. મહેલમાં રાધા શ્રી કૃષ્ણ સાથે પહેલા જેવા આધ્યાત્મિક લગાવની અનુભૂતિ નહોતા કરી શકતા, એટલે તેમણે મહેલથી દૂર જઈને રહેવાનો નિર્ણય લીધો. રાધાએ આ નિર્ણય એટલા માટે લીધો કે ફરી ભગવાન શ્રી કૃષ્ણ સાથે પહેલા જેવો જ આત્મીય સંબંધ સ્થાપી શકે. રાધા જાણતા નહોતા કે તે ક્યાં જઈ રહ્યા છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ બધું જ જાણતા હતા. સમય વીતતો ગયો. રાધા એકલા અને નબળા પડી ગયા. તે સમયે રાધાને ભગવાન શ્રી કૃષ્ણની જરૂર પડી. પછી ભગવાન શ્રી કૃષ્ણ રાધાની અંતિમ ક્ષણે તેમની સમક્ષ હાજર થઈ ગયા. શ્રી કૃષ્ણએ રાધાને કંઈક માગવાનું કહ્યું, પણ રાધાએ તેમને ના કહી. જ્યારે કૃષ્ણએ રાધાને બે વાર વિનંતી કરી ત્યારે રાધાએ કહ્યું કે તે છેલ્લી વાર શ્રી કૃષ્ણને વાંસળી વગાડતા જોવા માગે છે. રાધાના કહેવા પર વાંસળી લઈને ભગવાન શ્રી કૃષ્ણ એક સુરીલી ધૂન વગાડવા લાગ્યા. કહેવાય છે કે આટલી દિવ્ય ધૂન પૂર્વે ક્યારેય કોઈએ નહોતી સાંભળી. જ્યાં સુધી રાધા આધ્યાત્મિક રૂપથી ભગવાન શ્રી કૃષ્ણમાં ના ભળ્યા ત્યાં સુધી દિવસ રાત ભગવાન શ્રી કૃષ્ણ વાંસળી વગાડતા રહ્યા. વાંસળીની ધૂન સાંભળતા સાંભળતા રાધાએ પોતાનો દેહ ત્યાગી દીધો. ભગવાન શ્રી કૃષ્ણ જાણતા હતા કે તેમનો પ્રેમ અમર છે, તેમ છતાં તે રાધાના મૃત્યુને સહન ના કરી શક્યા અને અંતમાં પ્રેમના પ્રતીક સમાન વાંસળીને ભગવાન શ્રી કૃષ્ણએ ઝાડીઓમાં ફેંકી દીધી. કહેવાય છે કે એ પછી ભગવાન શ્રી કૃષ્ણએ જીવનભર ક્યારેય વાંસળી કે અન્ય કોઈ વાદ્ય વગાડ્યું નથી. તો મિત્રો, આવી હતી રાધા અને કૃષ્ણના પ્રેમની અદ્ભુત કહાની. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.